JAY SWAMINARAYAN. તારીખ તેર ચાર બે હજાર ચોવીસ, ચૈત્ર સુદ પાંચમ, શનિવાર, બ્રહ્મ મહોત્સવ. વડતાલ દેશના ધર્મધુરંધર આદિ આચાર્ય શ્રી રઘુવીરજી મહારાજનો જન્મ ઉત્તર પ્રદેશમાં કૌશલ દેશ મધ્યે આંબલિયા નામના ગામમાં માતા વરિયાળી દેવી અને પિતા ઈચ્છારામજી થકી સંવંત અઢારસો અડસઠના ફાગણવદી ચોથને દિવસ થયો હતો. શ્રીહરિના નાના ભાઈ ઈચ્છારામભાઈને ગોપાલજી, રઘુવીરજી, વૃંદાવનજી, સીતારામજી અને બદ્રીનાથ એમ પાંચ પુત્રો તથા ફુલ્લસરી અને ફુલ્લઝરી નામે બે પુત્રીઓ હતા. રઘુવીરજી મહારાજ નાની ઉંમરથી સર્વગુણ સંપન્ન અને અતિ મહિમાવાન હતા. સંવંત અઢારસો ત્યાસીના કારતક સુધી પ્રબોધિની એકાદશીના દિવસે વડતાલ મંદિરના પ્રાંગણમાં શ્રીહરિએ સર્વે સંતો ભક્તોની સભામાં પ્રથમ ધર્મદેવનું પૂજન કર્યા બાદ સર્વે સંતો, બ્રહ્મચારીઓ, બ્રાહ્મણ, વૈશ્યાદિક ભક્તો વગેરે સૌ મોટી સંખ્યામાં હાજર હતા. સિંહાસન ઉપર ભગવાન SHRIHARI વિરાજ્યા હતા તથા પુત્ર સહિત મોટાભાઈ રામપ્રતાપજી અને નાનાભાઈ ઈચ્છારામજી પણ ઉપસ્થિત હતા. એ સભામાં ધર્મધુરા ધર્મવંશના સ્થાપન કરવા સારું તમારા બંને પાસેથી એક એક પુત્રની માગણી કરું છું એવું ભગવાન શ્રીહરિનું વચન સાંભળી તેમના મોટાભાઈ રામપ્રતાપજી પ્રથમ કહેવા લાગ્યા કે હે હરિ, મારે ત્રણ પુત્રો છે, તેમાંથી જે તમારે ઈષ્ટ હોય તેનો તમે સ્વીકાર કરો. ત્યારબાદ નાનાભાઈ ઈચ્છારામજી પણ SHRIHARI પ્રત્યે કહેવા લાગ્યા કે હે હરિ, મારે પાંચ પુત્રો છે, તેમાંથી જેને તમારે ગ્રહણ કરવાની ઈચ્છા હોય તેનો તમે અત્યારે જ સ્વીકાર કરો. તયોરિતિ વચ શ્રુત્વા પ્રસન્નો હરિરાહતો દેહ્યોધ્યા પ્રસાદાખ્યમ સુતમેતમ તમગ્રજ તમિચ્છારામ મે દેહિ રઘુવીરાભિધમ સુતમ ઇત્યુક્તે તેન તૌ દાતુમ સદ્ય એવોત્થિતો સુતો. આ પ્રમાણે દો આ પ્રમાણે બંને ભાઈઓના વચન સાંભળી ભગવાન શ્રીહરિએ કહ્યું કે મોટાભાઈ, તમારા અયોધ્યા પ્રસાદજી નામે પુત્ર છે તે અમને અર્પણ કરો અને ઈચ્છારામજી તમારા રઘુવીરજી નામે પુત્ર છે તે અમને અર્પણ કરો. એમ બેઉને સભામાં બાજોઠે બેસાડીને શ્રીહરિએ સ્વસ્તિ વાચન કર્મ કરી શાસ્ત્રોક્ત વિધિ અનુસાર વિપ્રો પાસે બેઉ પુત્રોની દત્તક વિધિ કરાવી. બંને પુત્રોને ધર્મધુરા અર્પણ કરવા ગ્રહણ કર્યા. શ્રીહરિએ તે બંનેને પોતાની ગાદી ઉપર આચાર્ય પદે વિરાજમાન કર્યા. કિંમતી વસ્ત્રો તથા આભૂષણોથી સન્માન કરી પોતાના આશ્રિત ભક્તજનો પાસે પણ ભક્તિભાવપૂર્વક પૂજન કરાવ્યું. બંને આચાર્યોને દેશ વિભાગનો લેખ કરી ઉત્તર દક્ષિણ વિભાગ એમ બે ગાદીઓ સોંપી. શ્રીહરિએ સન્મુખ સ્વમુખે એમની બધી ભલામણ કરીને મુમુક્ષુઓને દીક્ષા આપવાની આજ્ઞા કરી.
ભગવાન SHRIHARI એ મધ્યના સત્યાવીસમાં વચનામૃતમાં કહ્યા મુજબ ભગવાનની ઉપાસના સારું ત્યાગ વૈરાગ્યનો પક્ષ મોળો કરીને પણ જીવના મોક્ષાર્થે મંદિરો કરાવવા એવી પરમ આજ્ઞાનું અનુપાલન કરતા થકા રઘુવીરજી મહારાજે વડતાલ આદિક મંદિરમાં સ્વહસ્તે મૂર્તિ પ્રતિષ્ઠાઓ કરેલી. વડતાલમાં રણછોડરાયજી, ગઢપુરમાં સ્મૃતિ મંદિરમાં SHRIHARIના ચરણારવિંદ, ગોપીનાથજી મહારાજના મંદિરમાં હરિકૃષ્ણ મહારાજ, રેવતી બળદેવજી શ્રીકૃષ્ણના સ્વરૂપો, ધોલેરા જૂનાગઢમાં હરિકૃષ્ણ મહારાજની મૂર્તિ વગેરે પંચધાતુની મૂર્તિ પધરાવી, ખંભાતમાં મંદિર કરાવી, SHRIJI મહારાજે આપેલ જવળેશ્વર હરિકૃષ્ણ મહારાજની પ્રતિષ્ઠા કરી, ભરૂચમાં રેવતી બળદેવજી સહિત હરિકૃષ્ણ મહારાજનું સ્વરૂપ સ્થાપિત કર્યું. સુરતમાં SHRIJI મહારાજે આપેલું તેમનું નારાયણ મુનિ સ્વરૂપ આદિ દેવોની પ્રતિષ્ઠા કરી. નિમાડ દેશના ધરગામમાં નારાયણ સ્વરૂપ તથા બુરાનપુરમાં હરિકૃષ્ણ મહારાજ લક્ષ્મીનારાયણ દેવ, સાવદામાં રાધાકૃષ્ણ દેવ, સોરઠ દેશના માણાવદરમાં હરિકૃષ્ણ મહારાજ વગેરે તથા ઉનામાં બાલમુકુંદ ભગવાનની પ્રતિષ્ઠા કરી. આ પ્રમાણે જેમણે શાસ્ત્ર, મંદિર અને પોતાના ઉપદેશથી SHRIJI સ્થાપિત સંપ્રદાયની સાડત્રીસ વર્ષ સુધી અખંડ સેવા કરીને શ્રી રઘુવીરજી મહારાજે પોતાના ભત્રીજા ભગવત પ્રસાદજી મહારાજની આચાર્ય પદે સ્થાપના કરી હતી. આચાર્ય શ્રી રઘુવીરજી મહારાજ વિદ્યા પ્રેમી હતા. તેઓએ SHRIHARIના અતિ મહિમા અને ચરિત્રોની ઝાંખી કરાવતા સાહિત્યસભર SHRIHARI વાક્ય સુધા સિંધુ ઉપર સેતુ ટીકામાલા, દુર્ગપુર મહાત્મ્ય નામે ગ્રંથોની રચના કરી. રઘુવીરજી મહારાજને ગોપાળાનંદ સ્વામી અને ગુણાતીતાનંદ સ્વામી સાથે ખૂબ હેત. તેઓ કથા સાંભળવા પૃથુરાજા સમાન હતા. ગુણાતીતાનંદ સ્વામીની કથા સાંભળવામાં અતિ ઉત્સુક રહેતા. નાના મોટા સંતોનો એમને અતિ મહિમા હતો. રાત્રે સાધુ આશ્રમમાં કોઈ સંત બીમાર જાણીને પોતે સ્વહસ્તે ગરમ રોટલો કરીને જમાડ્યા. આમ તેઓ સંત સેવાના પરમ પિપાસુ હતા. એમના સદગુણોથી ગુણાતીતાનંદ સ્વામીએ તો SHRIJI મહારાજ પાસે પ્રાર્થના કરી કે હે મહારાજ, અંબરીશ જેવા રાજા અને રઘુવીરજી મહારાજ જેવા ધર્માચાર્ય આ પૃથ્વીમાં આપજો. આચાર્ય મહારાજ શ્રી રઘુવીરજી જુનાગઢ પધારતા ત્યારે દરરોજ થતી પાંચ પાંચ કથાઓ સાંભળવા સારું તેઓ પોતે પોતાના ઉતારે ખીચડી પકાવીને જમીને તુરત જ સભામંડપમાં સર્વની મોર આવીને બેસી જતા. વડતાલમાં મંદિરમાં સ્વખર્ચે મોટેરા સંતોને સત્સંગ છાવણીમાં તેડાવીને સૌ હરિભક્તોને SHRIHARIના મહિમા તેમજ સર્વોપરીપણાની દ્રઢતા કરાવતા. સંવત ઓગણીસો પંદરમાં ગુણાતીતાનંદ સ્વામી ચૈત્ર સમયામાં વડતાલ પધાર્યા હતા. એ વખતે શ્રી રઘુવીરજી મહારાજે પોતાના ભત્રીજા કૃષ્ણપ્રસાદજીના દીકરા વિહારીલાલજીને ગુણાતીતાનંદ સ્વામીના વરદ હસ્તે વર્તમાન ધરાવ્યા હતા. શ્રી વિહારીલાલજી પર આચાર્ય શ્રી રઘુવીરજી મહારાજની પણ વિશેષ સ્નેહ દ્રષ્ટિ હતી. વિક્રમ સંવત ઓગણીસો સોળમાં મહાસુદ પાંચમે તેમને યજ્ઞોપવિત દીક્ષા અને વૈષ્ણવી દીક્ષા આપ્યા બાદ શ્રી રઘુવીરજી મહારાજે તેમને વિદ્યાભ્યાસ કરાવડાવ્યો. વિહારીલાલજી મહારાજ વિદ્યાભ્યાસમાં તેજસ્વી હોય ઉમરેઠના વિદ્વાન વિષ્ણુરામ પાસે વેદાભ્યાસ કર્યો. પ્રસિદ્ધ પંડિત ભોલાનાથ તથા શ્રી માધવદાસ સ્વામી પાસે વ્યાકરણ, કાવ્ય, પુરાણ, વેદાંત, ધર્મશાસ્ત્ર વગેરેનો અભ્યાસ કરાવ્યો હતો. આવા સદ્ગુણોના ભંડાર સમા આચાર્ય શ્રી રઘુવીરજી મહારાજ સંવંત ઓગણીસો ઓગણીસના મહાસુદ બીજને દિવસ Shrijiji મહારાજની Shrijiji મહારાજની મૂર્તિમાં નિમગ્ન થકા અક્ષરધામમાં સિદ્ધાવ્યા હતા. અસ્તુ. JAY SWAMINARAYAN. સત્સંગ સાગરના મોતીમાંથી.